Friends, welcome to Meaning in Gujarati channel. Launch. Launch શબ્દનો અર્થ હોડી કે વહાણ પાણીમાં તરતું મૂકવું, શરૂ કરવું, આરંભ કરવો, પ્રક્ષેપણ કે પ્રારંભ કરવો થાય છે. લોન્ચ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They managed to launch on a new business. અર્થાત તેઓ એક નવો વ્યવસાય શરૂ કરવામાં સફળ રહ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. The official launch date is in May. એટલે કે સત્તાવાર પ્રક્ષેપણની તારીખ મે મહિનામાં છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The countdown to rocket launch will begin at eight A M. એટલે કે સવારે આઠ વાગ્યે રોકેટ લોન્ચનું કાઉન્ટડાઉન શરૂ થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.